Gujarat રાજ્યમાં ગણેશ વિસર્જનમાં છેલ્લા 6 દિવસમાં ડૂબી જતા કુલ 15 લોકોના મોત નીપજ્યા છે. ગાંધીનગરના દહેગામના વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં ગત શુક્રવારે બપોરના સમયે મોટા ફળિયા વિસ્તારમાં રહેતા લોકો મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન કરવા ગયા હતા, જ્યાં નહાવા પડેલા 9 લોકો પૈકી 8 લોકો ડૂબી જતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો અને સ્થાનિક તરવૈયાઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને શોધખોળ હાથ ધરી હતી. બનાવના પગલે પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. શરૂઆતમાં 5 યુવકના મૃતદેહ મળ્યા, બાદમાં અન્ય 3 યુવકના પણ મૃતદેહ મળી આવ્યા હતા. તમામ મૃતદેહને દહેગામ અને રખિયાલ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમ કરી મૃતદેહને તેઓના પરિજનોને સોંપવામાં આવ્યા હતા. વાસણા સોગઠીના મોટા વાસમાં રહેતા ચૌહાણ અને સોલંકી પરિવારના 8 લોકોના મોત થતા આજે વાસણા સોગઠીના મોટા વાસ ખાતેથી એક સાથે આઠેય હતભાગીઓની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાયો હતો. નાના એવા ગામમાં કોણ કોણે સાંત્વના આપે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.